દાળ ઢોકળી તો લગભગ બધા ગુજરાતીઓના ઘરમાં અઠવાડિયામાં એકવાર બનતી જ હોય છે, પણ ક્યારેક એવું થાય છે કે દાળ ઢોકળી ખાઈને કંટાળો આવી જાય છે, હર અઠવાડિયે દાળ ઢોકળી બનતી હોય તો. તો આજે આપણે દાળ ઢોકળીમાં એક નવું વેરિએશન લઈને આવ્યા છે. ભરેલી દાળ ઢોકળી લુક વાઇઝ અને ટેસ્ટ વાઇઝ ખૂબ જ ડિલિશિયસ લાગે છે. તો એક નવા વેરિએશન સાથે આજે આપણે આ દાળ ઢોકળીની રેસીપી બનાવવાના છે. આ તમે જોઈ શકો છો, ખાવામાં પણ સુપર ટેસ્ટી બને છે. બનાવવામાં પંદરથી વીસ મિનિટનો સમય લાગી જાય છે. તો આવી જ સુપર ટેસ્ટી દાળ ઢોકળીની રેસીપી ચાલો આપણે ફટાફટ સ્ટાર્ટ કરી દઈએ. તો આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ ચેક કરી લઈએ. તો સૌપ્રથમ આ દાળના ઇન્ગ્રીડિયન્ટ્સ છે. અડધો બાઉલ ભરીને તુવેરની દાળ, ખટાશ માટે બે ટમાટર છે, મીઠા લીમડાના પાન છે, બે લવિંગિયા મરચાં છે, તમાલપત્ર છે, બે લવિંગ છે, અડધું લીંબુ લીધું છે. ટમાટર ઓછા ખાટા હોય તો ખટાશ માટે અડધું લીંબુ લીધું છે. વઘાર માટે રાઈ જીરું છે, થોડાક કાજુના ટુકડા છે, થોડીક કિસમિસ છે, અડધી ચમચી હળદર છે, પાંચ ચમચી હિંગ છે, સ્વાદ પ્રમાણે મીઠું, ગળાશ માટે ખાંડ લીધી છે એક મોટી ચમચી ભરી, અને આ સિંગદાણા છે. આટલા ઇન્ગ્રીડિયન્ટ્સ છે એ દાળ બનાવવાના છે. હવે આપણે ઢોકળી બનાવવાના ઇન્ગ્રીડિયન્ટ્સ ચેક કરી લઈએ. ઢોકળી બનાવવા માટે આપણે એક બાઉલ ભરી અને ઘઉંનો લોટ લીધો છે, ત્રણ બટેટા લીધા છે જેને આપણે બાફવાના છે, આ સિંગદાણા છે જેને આપણે શેકી લેવાના છે, હળદર લીધી છે પાંચ ચમચી, ધાણાભાજી લીધી છે ઝીણી સુધારીને ધોઈને લીધી છે, અડધું લીંબુ લીધું છે, તીખાસ માટે લવિંગિયા મરચાં છે અને એક આદુનો ટુકડો લીધો છે, ગળાશ માટે એક ચમચી નાની ચમચી ભરીને ખાંડ છે અને સ્વાદ પ્રમાણે મીઠું છે. આટલા ઇન્ગ્રીડિયન્ટ્સ છે એમાંથી આપણે ઢોકળી બનાવવાની છે. મોણ માટે તેલ લેવાનું છે અને વઘાર માટે તેલ એક્સ્ટ્રા લેવાનું છે. તો હવે સૌપ્રથમ આપણે જ્યાં તુવેરની દાળ લીધી છે એને ધોઈને સ્લો આંચ પર ત્રણ સીટી ઓછામાં ઓછી પાડી લઈશું. તો સૌપ્રથમ આને આપણે ધોઈ અને ત્રણ સીટી પાડી લઈએ. આપણે દાળ બાફવા મૂકશું ત્યારે એક અલગ બાઉલમાં જે સિંગદાણા લીધા છે દાળમાં નાખવા માટે એ પણ આપણે સાથે બાફી લેશું. તો કુકરમાં પહેલાં આપણે દાળને સિંગદાણા બે વસ્તુ બાફી લઈએ. તો દાળ ધોઈને આપણે બાફવા મૂકી દીધી છે કુકરમાં. હવે સિંગદાણા ઉપર કાંઠો મૂકી અને વાટકીમાં બાફવા મૂકી દઈશું સાથે. તો આપણે સિંગદાણા ધોઈને બાફવા મૂકી દીધા છે. હવે ઢાંકણું બંધ કરી અને ત્રણેક સીટી પાડી દઈશું આપણે.
એક સાઈડ દાળ બાફવા મૂકી દીધી છે અને એક સાઈડ આપણે ઢોકળીનો લોટ બાંધવાનો છે. તો એના માટે આપણે ઘઉંનો જે લોટ લીધો તો એમાં બે ચમચી મોણ નાખી દઈશું, અડધી ચમચી હળદર, એક ચમચી ભરીને મરચું પાવડર, અડધી ચમચી ભરીને ધાણા જીરું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. બધી વસ્તુ વ્યવસ્થિત મિક્સ કરી અને આપણે રોટલી જેવો લોટ બાંધી લેવાનો છે. ઘઉંના લોટની સાથે સાથે તમારે થોડો ઘણો ચણાનો લોટ એડ કરવો હોય તો પણ કરી શકાય છે, પણ આ ભરેલી દાળ ઢોકળી છે એટલે ફક્ત ઘઉંનો જ ઉપયોગ કર્યો છે. ઘઉંના લોટમાંથી જ આપણે ઢોકળી બનાવવાની છે. ચણાનો લોટનો ઉપયોગ થાય છે પણ થોડો ઘણો પણ પ્રમાણ વધી જાય તો ઢોકળી ફાટી જાય છે, એટલે આપણે ફક્ત ઘઉંના લોટનો જ ઉપયોગ કર્યો છે. હવે થોડું થોડું કરી અને લગભગ એક ગ્લાસ પાણીથી આ લોટ બંધાઈ જશે. બસો ગ્રામથી અઢીસો ગ્રામ જેટલો ઘઉંનો લોટ લીધો હતો. એકદમ કૂણો આપણે લોટ બાંધવાનો છે. જેવી રોટલી બનાવીએ એ પ્રમાણે જ વ્યવસ્થિત લોટ બાંધી દેવાનો છે. હવે આપણો લોટ બંધાઈને એકદમ જ રેડી થઈ ગયો છે. થોડોક આપણે એને કૂણો કરી લેવાનો છે અને એના પછી એકથી દોઢ ચમચી ભરીને તેલ એડ કરી અને વ્યવસ્થિત એને મસળી લેશું. તેલ નાખ્યા પછી વ્યવસ્થિત આપણે એને કૂણો કરી લેશું. આ તમે જોઈ શકો છો, આપણો લોટ એકદમ જ વ્યવસ્થિત બંધાઈને રેડી થઈ ગયો છે. હવે આને લગભગ પાંચથી સાત મિનિટ સુધી ઢાંકીને મૂકી દઈશું. ત્યાં સુધી આપણે દાળ ચેક કરી લઈએ. તો આપણી દાળ એકદમ જ બફાઈ ગઈ છે. હવે જરૂરિયાત પ્રમાણે પાણી એડ કરી અને આપણે એને ઝેરી લેશું. તો આપણી દાળ એકદમ ઝેરાઈને રેડી થઈ ગઈ છે. હવે આપણે એને એક સ્ટીલની તપેલીમાં કાઢી લેશું.
તો આમાં હળદર અડધી ચમચી ભરીને હળદર એડ કરી છે, સ્વાદ પ્રમાણે મીઠું અને એક મોટી ચમચીને ભરીને ખાંડ એડ કરી દઈશું. બધા મસાલા આપણે નીચે એડ કરવાના છે, પછી આપણે એને ઉકળવા માટે રાખવાની છે. મીઠા લીમડાના પાન છે સાત આઠ, એ એડ કરી દઈશું. બે લવિંગિયા મરચાં લીધા છે, એને વચ્ચેથી તોડીને અંદર એડ કરી દઈશું. તીખાસ વધારે જોતી હોય તો વધારે એડ કરી શકાય છે, પણ ગુજરાતી ડીશ છે એટલે તીખી વસ્તુ બહુ ઓછી ઉપયોગમાં આવે છે. હવે વ્યવસ્થિત પાણી નાખી હલાવી લેશું અને જે સિંગદાણા આપણે બાફ્યા હતા એ પાણી કાઢીને આપણે એડ કરવાના છે. પાણી સાથે આપણે એડ કરી દઈશું તો દાળનો કલર ચેન્જ થઈ જશે. હવે જે ટમાટર લીધા હતા બે, એને બારીક કટ કરી લીધા છે, એ આપણે દાળમાં એડ કરી દઈશું. હવે એક સાઈડ આપણે દાળ માટે વઘાર રેડી કરી દઈએ. તો આપણે એક નોનસ્ટિક પેનની અંદર બે ચમચી ભરીને તેલ એડ કરી દીધું છે. તેલ વ્યવસ્થિત થાય એટલે અંદર આપણે રાઈ જીરું એડ કરવાનું છે. તો આપણું તેલ થઈ ગયું છે, તો આપણે રાઈ જીરું એડ કરી દઈએ. રાઈ જીરું વ્યવસ્થિત તતડે ત્યાં સુધી આપણે એને રહેવા દેવાનું છે. રાઈ જીરું તતડી જાય પછી જે આપણે બે લવિંગ લીધા છે એ એડ કરી દઈશું. પાંચ ચમચી હિંગ હતી એ એડ કરી દઈશું. એક તમાલપત્ર છે, થોડાક મીઠા લીમડાના પાન પાછા આપણે એડ કરી દઈશું અને જે કાજુ લીધા હતા આઠેક વચ્ચેથી કટ કરીને એ અંદર એડ કરી દઈશું અને એક ચમચાની મદદથી થોડુંક આપણે વ્યવસ્થિત હલાવી લેશું એટલે મસાલો દાજી ન જાય, જે આપણે રાઈ જીરું નાખ્યા છે, તમાલપત્ર નાખ્યા છે. હવે જે દાળ આપણે રેડી કરી હતી એ થોડીક આમાં એડ કરી દઈશું. હવે આપણે આ જે નોનસ્ટિક છે એ સાઇઝમાં નાનું પડશે એટલે આ વઘાર જે આપણો રેડી થઈ ગયો છે એ દાળમાં મિક્સ કરી દઈશું પાછો, કેમ કે ઢોકળી નાખ્યા પછી ક્વોન્ટિટી વધી જાય છે એટલે મોટી તપેલીમાં આપણે દાળ ઉકળવા મૂકી દઈએ. હવે એક સાઈડ દાળ ઉકળે છે તો આપણે બટેટા પણ બાફવા મૂકી દેવાના છે અને જે કિસમિસ લીધી હતી એ આપણે દાળમાં એડ કરી દઈશું. કિસમિસ આપણે વઘારમાં નથી નાખી, ઉપરથી એડ કરી છે.
હવે આને આપણે સ્લો આંચ પર જ ઉકળવા દેવાની છે, એટલે દાળનો ટેસ્ટ ખૂબ જ સારો આવે. એક સાઈડ દાળ ઉકળશે અને એક સાઈડ આપણા બટેટા રેડી થઈ જશે બફાઈને. તો આપણા બટેટા બફાઈ ગયા છે, આપણે છાલ પાડીને રેડી રાખ્યા છે. હવે જે પાઉંભાજીનું ક્રશર છે એનાથી આપણે એનો બારીક ભૂક્કો કરી લઈશું. આપણે ખમણવા હોય તો ખમણી પણ શકીએ છીએ, પણ વધારે ક્વોન્ટિટી નથી એટલે પાઉંભાજીના ક્રશરથી વ્યવસ્થિત મેશ થઈ જશે. તો આ આપણા બટેટા એકદમ જ છુંદાઈને રેડી થઈ ગયા છે. હવે આપણે એના મસાલા કરશું. આપણે જે સિંગદાણા લીધા હતા એને શેકી અને એનો ભૂક્કો કરી દીધો છે, એ આપણે એડ કરી દઈશું. પછી ધાણા ભાજી છે એ ધોઈને રાખી હતી, એ એડ કરી દઈશું. આદુ અને મરચાં છે જે આપણે આખા લીધા હતા એને વાટીને રેડી રાખી દીધા છે. પાંચ ચમચી ભરીને હળદર છે એ એડ કરશું. સ્વાદ પ્રમાણે મીઠું છે અને એક ચમચી ભરીને ખાંડ છે એ એડ કરશું. લીંબુ રસવાળું છે એટલે અડધાથી પણ અડધું, એટલે પા ભાગનું લીંબુ છે એ એડ કરી દઈશું. વધારે લીંબુ લેશું તો જે અંદરનું પૂરણ છે ઢોકળી બનાવવા માટે એ ખાટું થઈ જશે. તો પાંચ ચમચી ભરીને આપણે લીંબુનો રસ એડ કર્યો છે. હવે આ મિશ્રણ એકદમ વ્યવસ્થિત મિક્સ થઈ જાય પછી આપણે જરૂરિયાત પ્રમાણે ગરમ મસાલો એડ કરવાનો છે. લગભગ આપણા ગુજરાતી વાનગીઓમાં ગરમ મસાલો ઉપયોગમાં નથી આવતો, પણ આ વેરિએશન થોડુંક અલગ છે. ભરેલી દાળ ઢોકળીમાં થોડોક ગરમ મસાલો હોય તો ટેસ્ટ ખૂબ જ વધી જાય છે. તો અડધી ચમચીથી પણ થોડોક ઓછો આપણે ગરમ મસાલો એડ કરી દેવાનો છે અને પાછું આને વ્યવસ્થિત હલાવી લેવાનું છે. ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને છે આ દાળ ઢોકળી. તો આપણે બધો જ મસાલો વ્યવસ્થિત મિક્સ કરી દીધો છે. તો એક સાઈડ આપણી દાળ ઉકળી રહી છે, એક સાઈડ ઢોકળીનો લોટ બંધાઈ ગયો છે અને આ ઢોકળીમાં નાખવા માટે જે પૂરણ છે એ પણ આપણું રેડી થઈ ગયું છે. તો આપણે જે પ્રમાણે ઢોકળીની સાઇઝ જોતી હોય એ પ્રમાણે આપણે નાના નાના બોલ્સ બનાવી લેવાના છે. ઘણા લોકો નાની ઢોકળી નાખે છે, ઘણા લોકો મોટી નાખે છે. તો આજે આપણે મોમોસની જેમ થોડીક મોટી ઢોકળી એડ કરવાની છે. છોકરાઓને મોમોઝ બહુ ભાવે છે, તો આ થોડુંક શેપ આપણે ખાલી ચેન્જ કરી નાખવાનું છે ફક્ત. તો આપણો ઢોકળીનો લોટ બંધાઈને લગભગ સાતથી આઠ મિનિટનો સમય થઈ ગયો છે. હવે લોટ એકદમ જ કૂણો પડી ગયો છે, તો આપણે એને પાછો થોડોક વ્યવસ્થિત મસળી લેશું.
હવે થોડા નાના નાના લુવા લઈ અને પૂરી જે આવે છે, પૂરીની સાઈઝની ઢોકળી વણવાની છે. તો અટ્ટામણ માટે લોટ લઈ લીધો છે અને આપણા જે પૂરણ છે એમાંથી બોલ્સ પણ બનીને રેડી થઈ ગયા છે. નાની નાની આપણે પૂરી જેવું વણી અને એની અંદર આપણે જે પૂરણના બોલ્સ રેડી રાખ્યા છે એ ભરી લેશું અને એને એક શેપ દઈ દેશું. આખો કચોરી જેવો ગોળ શેપ દેવો હોય છે તો પણ ચાલે છે, આપણે મોદક જેવો શેપ દઈએ છે તો પણ ચાલે છે. તો આજે આપણે આને મોદક જેવો શેપ આપશું. તો આવી રીતે પકડી અને બધી કિનારી જોઈન્ટ કરી અને મોદક જેવો શેપ આપી દઈશું. ઘણા લોકો આખું એને રાઉન્ડ કચોરીની જેમ કરી નાખે છે, તો આપણે મોદક જેવો શેપ આપશું અને જે ઉપર એક્સ્ટ્રા જે લોટ હોય છે એ આપણે તોડી લઈશું. તો આ તમે જોઈ શકો છો, આપણો એક ભરેલી ઢોકળી જે છે એ રેડી થઈ ગઈ છે. આવી રીતે જ આપણે બધી ઢોકળી રેડી કરી લેવાની છે. એક સાઈડ આપણી દાળ પણ ઉકળી રહી છે અને એક સાઈડ આપણે ઢોકળી રેડી કરી રહ્યા છે. તો ફટાફટ બધી ઢોકળી આવી રીતના આપણે ભરીને રેડી કરી દઈશું. તમને જેવા શેપ ગમતા હોય એવા શેપ તમે આ ઢોકળીમાં દઈ શકો છો. જે ક્વોન્ટિટી જોતી હોય એ પ્રમાણે ઢોકળી રેડી કરી શકાય છે. ઘણા લોકો એકદમ નાની નાની ઢોકળી રેડી કરે છે. આપણે થોડીક આજે મોટી ઢોકળી રેડી કરવાની છે. તો આટલા લોટમાંથી ઓછામાં ઓછી પંદરથી વીસ ઢોકળીઓ તો રેડી થઈ જ જાય છે મોટી સાઈઝની. તો આપણી બધી ઢોકળી બનીને રેડી થઈ ગઈ છે. આ તમે જોઈ શકો છો શેપ. પંદરેક ઢોકળી આપણી રેડી થઈ છે અને એક સાઈડ દાળ આપણી એકદમ જ ઉકળી ગઈ છે. દાળ ઉકળ્યા પછી જ આપણે અંદર ઢોકળી એડ કરવાની છે, બાકી ઢોકળી નીચે ચોંટી જશે. તો દાળની અંદર આપણે એક એક કરી અને બધી ઢોકળી ઉતારતા જવાની છે, પણ ગેસ હવે એકદમ જ સ્લો કરી દેવાનો છે. ફાસ્ટ ગેસ કરશું તો ઢોકળી કાચી રહી જશે, એટલે સ્લો આંચ પર જ આ ઢોકળીનો જે ઉપરનું લેયર્સ હોય છે એ આપણે ચડી જાય ત્યાં સુધી આપણે દાળ ઉકળવા દેવાની છે. એટલે સ્લો આંચ પર જ આને થવા દેશું. તો એક એક કરી અને આપણે બધી જ ઢોકળી એડ કરી દેવાની છે.
આ તમે જોઈ શકો છો, દાળનું તપેલું આખું જ ભરાઈ ગયું છે. હવે તવીથાની મદદથી આપણે નીચેથી હલાવશું. આપણો જે દાળનો ડોયો છે એનાથી હલાવશું તો ઢોકળી તૂટી જશે. તો જે તવીથો છે એની મદદથી આપણે તળિયેથી ચેક કરી લઈશું કે જે આપણે ઢોકળી દાળની અંદર ઉતારી છે એ નીચે ચોંટતી તો નથી. હવે આવી રીતના જ એને લગભગ આઠથી દસ મિનિટ માટે ઉકળવા દઈશું. ઢોકળી પાકી જશે એટલે પોતમેળે દાળની ઉપર તરવા લાગશે, એટલે આપણે સમજવાનું કે આપણી ઢોકળી એકદમ ચડી ગઈ છે. તો સ્લો આંચ પર અને વ્યવસ્થિત પાકવા દેશું. આપણી ઢોકળીઓ થોડી થોડી કરીને ઉપર આવી રહી છે, પણ હજી બધી ઢોકળી આવી નથી, એટલે આપણે એને થોડીક વાર માટે હજી રહેવા દેવાનું છે. આ તમે જોઈ શકો છો, ઢોકળી બધી ઉપર તરી રહી છે. તો જે લીંબુનો રસ ઉપરથી એડ કરવાનો હતો, બાકી રાખ્યો તો એ એડ કરી દઈશું. સ્ટાર્ટિંગમાં જ લીંબુનો રસ એડ કરશું તો આપણી ઢોકળીઓ ચડશે નહીં, એટલે એન્ડમાં જ આપણે લીંબુનો રસ એડ કરવાનો છે. આ તમે જોઈ શકો છો, બધી ઢોકળી ઉપર દાળ પર તરી રહી છે. ઢોકળીની સાઇઝમાં પણ ફેર પડી ગયો છે. આપણે નાની સાઇઝની ઢોકળી બનાવી હતી, પણ દાળમાં નાખ્યા પછી ઢોકળી એકદમ ફૂલી ગઈ છે. તો આપણી આ ભરેલી દાળ ઢોકળી લગભગ પંચાણું ટકા જેટલી રેડી થઈ ગઈ છે. છતાંય આપણે એને એકાદ મિનિટ સુધી રહેવા દેશું, એટલે આપણે જે ઢોકળી બનાવી છે એનું ઉપરનું લેયર કાચું ન રહી જાય. તો હવે ગેસ બંધ કરી દીધો છે અને હવે આપણે આને સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈશું. આ તમે જોઈ શકો છો, બધી ઢોકળી ઉપર તરી રહી છે. ઘણા લોકો આમાં ઘી અને દહીં નાખીને ખાય છે, તો આજે આપણે ઘી સાથે સર્વ કરવાની છે. આ તમે જોઈ શકો છો, સાઇઝ અને શેપ લુક વાઇઝ ખૂબ જ ડિલિશિયસ લાગી રહ્યું છે. ઠંડીમાં આવું ગરમા ગરમ ખાવાની ખૂબ જ મજા આવે છે. તો આપણી ભરેલી દાળ ઢોકળી એકદમ જ રેડી થઈ ગઈ છે. આપણે સર્વ પણ કરી લીધી છે. તો હવે ગાર્નિશિંગ માટે જે આપણે કોથમીર રાખી છે બાકી, એ ઉપરથી સ્પ્રિંકલ કરી લેશું. અને ગરમા ગરમ ઘીની સાથે સર્વ કરીએ તો હજી ટેસ્ટ સારો આવે છે. તો ફ્રેન્ડ્સ, આપણી આ ભરેલી દાળ ઢોકળી એકદમ સર્વ કરીને રેડી થઈ ગઈ છે. તો જો તમને મારી આ રેસીપી ગમે તો પ્લીઝ મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. સાથે જ બેલ નોટિફિકેશનને ક્લિક કરજો, જેથી આવવાવાળી મારી બધી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you.